તો 27 ડિસેમ્બર 2025 સુપ્રભાતમાં આપનું મારા વ્લોગમાં સ્વાગત છે. અને આજે હું તમને ભગવદ્ ગીતાનો અધ્યાય બીજો સંભળાવીશ, તો સાંભળો અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીશું અધ્યાય ૨, સાંખ્ય યોગ. સંજયે કહ્યું, કરુણાથી વિહવળ થયેલા શોકયુક્ત મનવાળા, અશ્રુપૂર્ણ નેત્રવાળા અર્જુનને જોઈને શ્રી કૃષ્ણ નીચે મુજબના વચનો બોલ્યા. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણએ કહ્યું, મારા પ્રિય અર્જુન, આ સંકટના સમયે આવી ભ્રાંતિ તારા પર કેવી રીતે હાવી થઈ? સન્માનીય વ્યક્તિ માટે આ જરા પણ ઉચિત નથી. તે ઉચ્ચ લોક તરફ નહીં પરંતુ અપયશ તરફ લઈ જાય છે. હે પાર્થ, આ વિચાર તને શોભા દેતા નથી. હે શત્રુઓનું દમન કરનાર, હૃદયની આવી ક્ષુદ્ર દુર્બળતાનો ત્યાગ કર અને ઊભો થા. અર્જુને કહ્યું, હે મધુસૂદન, હે અરિહંતા, હું યુદ્ધમાં ભીમ તથા દ્રોણાચાર્ય સમાન મારા પૂજનીય મહાપુરુષો પર બાણોથી કેવી રીતે પ્રહાર કરું? આવા આદરણીય મહાપુરુષો કે જેઓ મારા ગુરુજનો છે, તેઓને હણીને જીવન માણવા કરતાં ભિક્ષા માગીને આ જીવનમાં નિર્વાહ કરવો અધિક શ્રેયકર છે. જે અમે તેમનો સંહાર કરીશું તો જે ઐશ્વર્ય તથા સુખો અમે ભોગવીશું તે રક્તરંજિત હશે. અમે તો એ પણ જાણતા નથી કે આ યુદ્ધનું કયું પરિણામ અમારા માટે શ્રેયકર છે. તેમને જીતવા કે તેમના દ્વારા જીતાઈ જવું, તેઓને મારીને અમને જીવવાની ઈચ્છા પણ નહીં થાય. છતાં તેઓએ ધૃતરાષ્ટ્રના પુત્રોનો પક્ષ લીધો છે અને હવે રણક્ષેત્રમાં અમારી સામે ઊભા છે. હું કિંકર્તવ્ય વિમૂઢ થઈ ગયો છું તેમજ ચિંતા અને કાયરતાથી ગ્રસ્ત થઈ ગયો છું. હું આપનો શિષ્ય છું તેમજ આપને શરણાગત છું. કૃપા કરીને નિશ્ચિતપણે ઉપદેશ આપો કે મારા માટે શું શ્રેષ્ઠ છે.
મારી ઇન્દ્રિયોને સૂકવી નાખનાર આ શોકને દૂર કરી શકે એવું કોઈ સાધન મને દેખાતું નથી. જો હું આ પૃથ્વી પર સમૃદ્ધ અને શત્રુરહિત રાજ્ય જીતીને અથવા તો સ્વર્ગીય દેવતાઓ સમાન ઐશ્વર્યયુક્ત સાર્વભૌમ સત્તા પ્રાપ્ત કરી લઉં તો પણ હું આ શોક દૂર કરવા અસમર્થ છું. સંજયે કહ્યું, આ પ્રમાણે બોલ્યા પછી શત્રુઓનું દમન કરનાર હૃષીકેશને સંબોધીને કહ્યું, હે ગોવિંદ, હું લડીશ નહીં અને મૌન થઈ ગયો. હે ધૃતરાષ્ટ્ર, તે પછી બંને સેનાઓની મધ્યે ભગવાન શ્રી કૃષ્ણે શોકમગ્ન અર્જુનને સ્મિતપૂર્વક આ પ્રમાણે વચનો કહ્યા. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા, તું વિદ્રતાભરી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. જેઓ જ્ઞાની હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. એવું ક્યારેય ન હતું કે હું વિદ્યમાન ન હતો કે તું ન હતો અથવા તો આ બધા રાજાઓ ન હતા, અને તેવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. જેવી રીતે દેહધારી આત્મા શરીરમાં કુમારાવસ્થાથી યુવાવસ્થા અને પછી વૃદ્ધાવસ્થામાં એમ નિરંતર પસાર થતો રહે છે, તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજું શરીર ધારણ કરે છે. ધીર પુરુષ આવા પરિવર્તનોથી મોહિત થતો નથી. હે કુંતી પુત્ર, ઇન્દ્રિયો તથા ઇન્દ્રિયોના વિષયોનો સંપર્ક સુખ અને દુઃખના ક્ષણભંગુર બોધને વેગ આપે છે. તેઓ અનિત્ય હોય છે અને શિયાળા તેમજ ઉનાળાની ઋતુની સમાન આવન જાવન કરે છે. ભરતવંશી મનુષ્ય તેમને અસ્વસ્થ થયા વિના સહન કરવા શીખવું જોઈએ. હે પુરુષ શ્રેષ્ઠ અર્જુન, જે પુરુષ સુખ તથા દુઃખમાં નિયમિત રહે છે, વિચલિત થતો નથી અને બંનેમાં એક સમાન રહે છે, તે મુક્તિ માટે સર્વથા યોગ્ય છે. જે શાશ્વત છે તે ક્યારેય જે શાશ્વત તે અશાશ્વત છે તે ક્યારેય ટકતું નથી અને જે શાશ્વત છે તે ક્યારેય હીન થતું નથી. દ્રષ્ટાઓમાં આ સત્યને બંનેની પ્રકૃતિના અધ્યયનથી અવલોક્યું છે. જે સમગ્ર શરીર વ્યાપ્ત છે તેને જ તું અવિનાશી જાણ કે અવિનાશી આત્માનો નાશ કરવા કોઈ સમર્થ નથી. કેવળ ભૌતિક શરીર નાશવંત છે, તેમાં વ્યાપ્ત આત્મા અવિનાશી, અપ્રમેય અને શાશ્વત છે. હેથી હે ભરતવંશી, યુદ્ધ કર. જે આત્માને હણનારો સમજે છે તથા જે એને હણાયેલો જ માને છે તે બંને અજ્ઞાની છે, કારણ કે આત્મા નથી હણતો કે નથી હણાતો. આત્મા ક્યારેય જન્મ લેતો નથી કે મૃત્યુ પામતો નથી, ન તો તે ક્યારેય વિનાશ પામ્યો છે, ન તો ક્યારેય તેનો નાશ નથી. આત્માનો ક્યારેય નાશ થતો નથી. આત્મા અજન્મા, શાશ્વત, અવિનાશી, અજર છે. જ્યારે શરીર નષ્ટ થઈ જાય છે ત્યારે તેનો નાશ થતો નથી. હે પાર્થ, જે જાણે છે કે આત્મા અવિનાશી, શાશ્વત, અજન્મા અને અચળ છે, એ કોઈને કેવી રીતે હણી શકે અથવા તો કેવી રીતે કોઈને હણવાનું કારણ બની શકે? જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો ત્યજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી રીતે મૃત્યુ સમયે આત્મા વૃદ્ધ તથા નકામું શરીર ત્યજીને નવું શરીર, ભૌતિક શરીર ધારણ કરે છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ જોડાવા બદલ. આ આત્માને શસ્ત્રોથી છેદી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, જળ ભીંજવી શકતું નથી અને પવન સૂકવી શકતો નથી. આત્મા અખંડ છે અને અછદ છે, તેને ભીંજવી શકાતો નથી કે સૂકવી શકાતો નથી. તે સ્થિરતાએ સર્વ વ્યાપક, અટલ, અચળ અને સનાતન છે. માટે તું અમને નહીં હણે તો તે તને મારી નાખશે અને તું પોતાના ધર્મ માટે લડ, ઊભો થા અને તારું કાર્ય કર્મ કર. તું કર્મ કર, ફળની આશા છોડી દે. માટે યુદ્ધ માટે તૈયાર થા અને પોતાના ભાઈઓ તથા તારા પોતાના માટે લડ અને તું તારું કર્તવ્ય, ક્ષત્રિયનું કર્તવ્ય બજાવ. તો મિત્રો, કેવો લાગ્યો આ અધ્યાય બીજો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જોડાવા બદલ ધન્યવાદ.